જો રાજકોટમાં જે દુઃખદ અને કમનસીબ અગ્નિકાંડ થયો, જેમાં ઘણા વ્યક્તિઓએ, નિર્દોષ વ્યક્તિઓએ, બહેનો, બાળકો, ભાઈઓએ જીવ ગુમાવ્યા, એનું આખા ગુજરાતને દુઃખ છે અને ગુજરાતની જનતાએ એના પ્રત્યે ખૂબ સંવેદના રાખી છે. અમારી ગુજરાતની ભારતીય જનતા પક્ષની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વવાળી સરકારે પણ એ જ દિવસથી, એ જ રાતથી પીડિતોને મદદ થાય, એમને ન્યાય મળે અને દોષિતોને સજા થાય, પછી એ ખાનગી વ્યક્તિ હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદાર કે અધિકારીઓ હોય કે રાજ્ય સરકારના સિનિયર અધિકારીઓ હોય, બધા વિરુદ્ધ તપાસ કરીને કડક કાર્યવાહી કરવા એસઆઈટીની રચના કરી દીધી છે. એસઆઈટીએ પ્રથમ તબક્કાનો મારી જાણકારી પ્રમાણે અહેવાલ પણ રજૂ કરી દીધો છે. અનેક લોકોની પોલીસે ધરપકડ કરી કોર્ટ કાર્યવાહી કરી છે, જેલમાં મોકલી દીધા છે અને ખૂબ કડકાઈથી ગુજરાતની સરકાર આ જે બનાવ બન્યો, જે નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા, એમને મદદરૂપ થવા સંવેદનાથી કામ કરી રહી છે અને દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. કરીશું એવું અમે નથી કહેતા, સરકારે કાર્યવાહી ચાલુ કરી દીધી છે. ત્યારે હવે કોંગ્રેસના કે બીજા કોઈ પણ નેતાઓ આવા દુઃખદ બનાવને જો રાજકીય રીતે લાભ લેવાનો પ્રયત્ન કરે તો યોગ્ય નથી.
સર, જવાહર ચાવડાએ પણ એક સોશિયલ મીડિયા પોસ્ટ મૂકી, વિડીયો મૂકી, મનસુખ માંડવિયાને ઉદ્દેશીને મૂક્યું છે, વિડીયો વાયરલ કર્યો છે. મારી ઓળખ ઉપર ભાજપે પોતાની ઓળખ.